નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ ऐશ્વર્યા રાય બચ્ચનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ऐશ્વર્યા રાય બચ્ચન સોશિયલ મીડિયા પર ખૂબ જ એક્ટિવ જોવા મળે છે. ऐશ્વર્યા રાયનું ઇન્સ્ટાગ્રામ હેન્ડલ તેમના પરિવારને સમર્પિત છે. ऐશ્વર્યા ભાગ્યે જ ઇન્સ્ટાગ્રામ પર પોતાની સુંદર તસવીરો પોસ્ટ કરે છે અને ન તો પોતાની સ્ટોરી પર કંઈક શેર કરે છે. ऐશ્વર્યા રાય બચ્ચન પોતાની પર્સનલ લાઈફને ખાનગી રાખવા માને છે. એક્ટર્સે એક પોસ્ટ શેર કરી છે અને કેટલીક ઇમોશનલ તસવીરો શેર કરી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ऐશ્વર્યા રાય બચ્ચન ખૂબ જ ભાવુક દેખાઈ રહી છે. એક્ટર્સનું શું થયું, તે અચાનક કેમ ભાવુક થઈ ગઈ? ખરેખર ऐશ્વર્યાના પિતા કૃષ્ણરાય રાયની પુણ્યતિથિ છે. ऐશ્વર્યા તેના પિતાની ખૂબ જ નજીક હતી. તે આજ સુધી તેના પિતાને ભૂલી શકી નથી. તે દર વર્ષે તેમના જન્મદિવસ અને પુણ્યતિથિ પર તેમને યાદ કરે છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ऐશ્વર્યાના પિતા કૃષ્ણરાયનું આઠ વર્ષ પહેલાં અવસાન થયું હતું. આ પરિસ્થિતિમાં પુણ્યતિથિ નિમિત્તે એક્ટ્રેસે ત્રણ તસવીરો શેર કરી છે. પહેલી તસવીરમાં એક્ટ્રેસના પિતાનો ફોટો જોવા મળે છે. આ પછી આગામી તસવીરમાં આરાધ્યા બચ્ચન તેના દાદાના ફોટા પરથી આશીર્વાદ લેતી જોવા મળે છે. છેલ્લો ફોટો ખૂબ જ ભાવુક છે, કારણ કે તેમાં ऐશ્વર્યા ભાવુક દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.